પ્રશ્ન નંબર બસો ને એક, તક્ષશિલામાં કેટલી વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું? તો જવાબ આવશે ઓપ્શન સી, ચોસઠ. તક્ષશિલામાં ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું. પ્રશ્ન નંબર બસો ને બે, વન્યજીવોનું સંરક્ષણ કરવા માટે સ્થપાયેલી સૌથી જૂની સંસ્થા કઈ? તો જવાબ રહેશે option D, Bombay Natural History Society. વન્યજીવોનું સંરક્ષણ કરવા માટે સ્થપાયેલી સૌથી જૂની સંસ્થા કઈ છે? તો બોમ્બે નેચરલ હિસ્ટોરી સોસાયટી. પ્રશ્ન નંબર બસો ને ત્રણ, અજંતાની ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં અજંતા ઇલોરાની ગુફાઓ આવેલી છે. પ્રશ્ન નંબર બસો ને ચાર, કાળો અને ખાવડો નામના પર્વત કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. કાળો અને ખાવડો નામના પર્વત કચ્છ જિલ્લામાં આવેલ છે. જોઈએ પ્રશ્ન નંબર બસો પાંચ, હડપ્પીય સંસ્કૃતિના અવશેષો ગુજરાતના કયા સ્થળેથી મળેલ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ધોળાવીરા, જે કચ્છ જિલ્લામાં આવેલું છે ત્યાંથી હડપ્પીય સંસ્કૃતિના અવશેષો મળેલ છે. પ્રશ્ન નંબર બસો ને છ, ઓશો નિયો સંન્યાસ કોમ્યુન સેન્ટર ક્યાં આવેલું છે? ઓશો નિયો સંન્યાસ કોમ્યુન સેન્ટર ક્યાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન સી, પાલાવાસણા, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, ત્યાં ઓશો નિયો સંન્યાસ કોમ્યુન સેન્ટર આવેલું છે. પ્રશ્ન નંબર બસો ને સાત, નીચેના પૈકી કયું સંગ્રહાલય સૌથી જૂનું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, કચ્છ મ્યુઝિયમ, જે ભુજ ખાતે આવેલું છે તે સૌથી જૂનું સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ છે. પ્રશ્ન નંબર બસો ને આઠ, પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો જવાબ આવશે ઓપ્શન ડી, ગોવા. પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો ગોવા. પ્રશ્ન નંબર બસો ને નવ, સુરસાગર તળાવ મધ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન બી, વડોદરામાં આવેલું છે. સુરસાગર તળાવ વડોદરા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર બસો ને દસ, ધમાલ નૃત્ય કયા આદિવાસી લોકો કરે છે? તો જવાબ છે ઓપ્શન સી, સીદી લોકો. ધમાલ નૃત્ય આદિ નૃત્ય સીદી આદિવાસી લોકો કરે છે. પ્રશ્ન નંબર બસો ને અગિયાર, ખજુરાહોના મંદિરો કઈ શૈલીમાં નિર્માણ થયા છે? તો ખજુરાહોના મંદિરો કઈ શૈલીમાં નિર્માણ થયા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, નાગર શૈલીમાં. ખજુરાહોના મંદિરો ખજુરાહોના મંદિરો નાગર શૈલીમાં નિર્માણ થયા છે.
પ્રશ્ન નંબર બસો ને બાર, મોહેજો દડો નગરની રચનાનું વિશિષ્ટ લક્ષણ કયું હતું? તો જવાબ આવશે ઓપ્શન ડી, ભૂગર્ભ ગટર યોજના. મોહેજો દડો નગરની રચનાનું વિશિષ્ટ લક્ષણ ભૂગર્ભ ગટર યોજના હતી. પ્રશ્ન નંબર બસો ને તેર, કેટલા વર્ષ જૂની હડપ્પન સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકલાનો પુરાવા મળી આવ્યા છે? જવાબ આવશે ઓપ્શન બી, આશરે પાંચ હજાર વર્ષ. આશરે પાંચ હજાર વર્ષ જૂની હડપ્પી સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકલાનું પુરાવા મળી આવ્યા છે. પ્રશ્ન નંબર બસો ને ચૌદ, ભારતના કયા પ્રાચીન ગ્રંથમાં ભારત માટે ભારત વર્ષ નામ આપવામાં આવ્યું છે? તો જવાબ છે ઓપ્શન સી, મહાભારત. ભારતના જે મહાભારત નામનો ગ્રંથ છે એમાં ભારત માટે ભારત વર્ષ નામ આપવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર બસો ને પંદર, ઉપનિષદ કાળમાં કઈ વિદ્યાપીઠ આર્ય સંસ્કૃતિ અને ધર્મના કેન્દ્ર તરીકે વિકસી હતી? તો જવાબ છે ઓપ્શન ડી, વારાણસી, જે કાશીના નામથી ઓળખાય છે. પ્રશ્ન નંબર બસો ને સોળ, સમ્રાટ અશોકનો શિલાલેખ ગુજરાતના કયા પર્વતની તલેટીમાં જોવા મળે છે? તો જવાબ છે ઓપ્શન બી, ગિરનાર. સમ્રાટ અશોકનો શિલાલેખ ગુજરાતના ગિરનાર પર્વતની તલેટીમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર બસો ને સત્તર, મહાબલીપુરમના રથ મંદિરોમાં સૌથી મોટું રથ મંદિર કોનું છે? તો જવાબ છે ઓપ્શન એ, ધર્મરાજનું. મહાબલીપુરમના રથ મંદિરોમાં સૌથી મોટું રથ મંદિર ધર્મરાજનું છે. પ્રશ્ન નંબર બસો ને અઢાર, વેશ સાથે કોનું કોનું નામ સંકળાયેલ છે? વેશ સાથે કોનું નામ સંકળાયેલ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, અસાઈ ઠાકરનું વેશ સાથે નામ સંકળાયેલું છે. પ્રશ્ન નંબર બસો ને ઓગણીસ, નાલંદા વિદ્યાપીઠમાં કોણ ચૌદ ચાતુર્માસ કર્યા હતા જેથી આ જૈન તીર્થ પણ બન્યું હતું? તો જવાબ છે ઓપ્શન ડી, મહાવીર સ્વામીએ ચૌદ ચાતુર્માસ કર્યા હતા જેથી આ જૈન તીર્થ પણ બન્યું હતું. પ્રશ્ન નંબર બસો ને વીસ, એલિસ બ્રિજ નામ કોના પરથી પાડવામાં આવ્યું છે? જવાબ છે ઓપ્શન એ, અંગ્રેજ અધિકારીના પત્નીના નામ પરથી એલિસ બ્રિજ નામ પાડવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર બસો ને એકવીસ, ભારતમાં મગફળીના ઉત્પાદનમાં કયું રાજ્ય અગ્રેસર આવે છે? તો જવાબ છે ઓપ્શન બી, ગુજરાત. ભારતમાં મગફળીના ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય અગ્રેસર આવે છે. પ્રશ્ન નંબર બસો ને બાવીસ, સુરેન્દ્રનગર જિલ્લામાં મહત્વ મહત્વ ડુંગર કયો છે? સુરેન્દ્રનગર જિલ્લાનો મહત્વનો ડુંગર કયો છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ચોટીલા.
પ્રશ્ન નંબર બસો ને ત્રેવીસ, હમ્પી કયા રાજ્યમાં આવેલું છે? હમ્પી કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન એ કર્ણાટક. હમ્પી એ કર્ણાટક રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર બસો ને ચોવીસ, કઈ વિદ્યાપીઠમાં કૌશલના રાજા પ્રસેનજીત, વ્યાકરણશાસ્ત્રી પાણિની, ચંદ્રગુપ્ત મૌર્ય અને રાજનીતિજ્ઞ કૌટિલ્ય શિક્ષણ લીધું હોવાનું મનાય છે? તો જવાબ છે ઓપ્શન બી તક્ષશિલા. તક્ષશિલા વિદ્યાપીઠમાં કૌશલના રાજા પ્રસેનજીત, વ્યાકરણના શાસ્ત્રી પાણિની, ચંદ્રગુપ્ત મૌર્ય અને રાજનીતિજ્ઞ કૌટિલ્યે શિક્ષણ લીધું હોવાનું મનાય છે. પ્રશ્ન નંબર બસો ને પચીસ, બધી કલાઓમાં કઈ કલા સૌથી મોખરાનું સ્થાન ધરાવે છે? તો જવાબ છે ઓપ્શન એ ચિત્રકલા. બધી કલાઓમાં ચિત્રકલા એ સૌથી મોખરાનું સ્થાન ધરાવે છે.